સુરત શહેરમાં મેઘરાજા તાંડવ મચાવી રહ્યા છે. વહેલી સવારથી ભારે વરસાદને પગલે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વેડ દરવાજા, જિલ્લાની બ્રિજ, હોડી બંગલા વિસ્તાર અને વરિયાવી બજાર સહિતના વિસ્તારોમાં ત્રણથી ચાર ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારોમાં વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. સુરત શહેરમાં ગઈકાલથી શરૂ થયેલા વરસાદે આજે પરાકાષ્ઠા પ્રાપ્ત કરી છે. જાણે આભ ફાટી પડ્યું હોય તેમ સતત વરસતા મેઘરાજાએ સમગ્ર શહેરને ધમરોળી નાખ્યું છે. ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. શહેરના વેડ દરવાજા, જિલ્લાની બ્રિજ પાસે હોડી બંગલો વિસ્તાર, રિવર વ્યૂ અને વરિયાવી બજાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ત્રણથી ચાર ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું છે. પરિણામે સ્થાનિકો ઘરની બહાર પગ મૂકતા પણ ડરે છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો છે અને કેટલાક રસ્તાઓ પર તો વાહનો પાણીમાં અડફેટે ખાઈ જતા જોવા મળ્યા છે. શહેરના કોઝવેને સુરક્ષાના પગલે તાત્કાલિક બંધ કરવામાં આવ્યો છે. પાણી ભરાવાના કારણે અનેક સ્કૂલોમાં આજે રજા જાહેર કરવામાં આવી છે અને બાળકોને ઘરમાં રહેવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે પણ ભારે વરસાદની આગાહી કરી છે.